सारे संसार को झूलाने वाला एक और दो का झूला, इस झूले से जो बच जाए वह तीन में जाकर डूबा। અર્થાત અંક એક, બે અને ત્રણ આ ત્રણ અંકોની આગવી વિશેષતા છે. તેમાં અંક એક અને બેની જોડી બને છે, જ્યારે અંક ત્રણ એકલો જ રહે છે. અંક એક અને બેની જોડીની વિશેષતા એ છે કે કોઈ પણ અંકો લખીએ અથવા કોઈ પણ નામ, શબ્દ, વાક્ય કે કંઈ પણ લખીએ તે બધાના અક્ષરોનો સરવાળો કરતા જઈએ તો અંતે બધું એક અને બેની જોડી વચ્ચે લોલકની જેમ ઝૂલ્યા કરે છે, જેનો અંત જ ન આવે. અને અંક એક અને બેથી જે બચી જવા પામે તે અંક ત્રણની ગહેરાઈમાં ડૂબી જાય કે હોમાઈ જાય, સ્વાહા થઈ જાય, ત્યાંથી બહાર ન આવી શકે. જેમ કે એક લખીએ તેમાં બે અક્ષર છે, તેથી બે લખીએ તો બેમાં એક જ અક્ષર છે, તેથી ફરી એક લખીએ તો ફરી એકના બે અક્ષર થાય. આ રીતે બધા શબ્દોના અક્ષરો અંક એક અને બેની વચ્ચે લોલકની જેમ ઝૂલ્યા કરે, તેનો અંત જ ન આવે. અને અંક એક અને બેમાંથી જે બચી જાય તો તે અંક, નામ, શબ્દ, અક્ષર જે કંઈ હોય તે ત્રણની અંદર સ્વાહા થઈ જાય. જે જોડેલા અક્ષરો હોય તેને પૂરા જ ગણવાના. જેમ કે સ્વાહા, સ વા હા એટલે કે ત્રણ અક્ષર થયા. જેમ કે ત્રણ, ત ર ણ એટલે કે ત્રણ અક્ષર થયા. આ બધાનો અંત ત્રણમાં આવી જાય છે, કારણ કે અંક ત્રણના ત્રણ અક્ષરો આવે છે. હવે અંક એક અને બેની જોડીનો લોલક જેવો ઝૂલો જોઈએ. જેમ કે નમસ્તે બરાબર ન મ સ તે એટલે કે નમસ્તેના ચાર અક્ષર થાય. તે ચાર શબ્દના બે અક્ષર થાય. બે અક્ષર એક જ છે, પરંતુ ફરી એકના બે અક્ષર છે. જેમ કે અધ્યાત્મ, અ ધ યા ત મ એટલે કે આધ્યાત્મના પાંચ અક્ષરો થયા. પાંચ શબ્દમાં ઉપર બિંદી આવે છે, તેથી પાંચ પા ન ચ એટલે કે પાંચ શબ્દના ત્રણ અક્ષર થયા. ત્રણ શબ્દના પણ ત્રણ અક્ષર થયા. તેથી અંક ત્રણની બહાર કંઈ જ નીકળી ન શકે. જેમ કે ભગવાન, ભગવાનના ચાર અક્ષર થયા. ચાર શબ્દના બે અક્ષર થયા. બે શબ્દનો એક જ અક્ષર થયો. ફરી એકના બે, બેના એક, એકના બે, બેના એક, અનંત. આ રીતે અંક એક અને બે દુનિયાને ઝુલાવ્યા કરે અને અંક ત્રણ બધું સ્વાહા કરી જાય.